સુરતના પાલનપુર વિસ્તારમાં સ્ટેશનરીની દુકાનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાલનપુર પાટીયા પાસે ઝેરોક્ષ અને સ્ટેશનરીની દુકાનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. ત્યારબાદ ફાયરના અધિકારીઓએ આગને કાબૂમાં લીધી હતી. તો સુરતમાં આગના બનાવો વચ્ચે ફરી દુકાનમાં આગ લાગી છે. સુરતના પાલનપુર પાટીયા પાસે ગણેશ મંદિર નજીક આવેલ ઝેરોક્ષ અને સ્ટેશનરીની દુકાનમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. આગને પગલે મોરા ભાગળ અને પાલનપુર પાટિયાની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયરના જવાનોએ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ આગમાં દુકાનમાં ભારે નુકસાન થયું છે.
આપનું નામ?
મારું નામ સબ ઓફિસર હરેન્દ્રજી ભગવગત છે. હું મોરાભાગળ ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું.
કેટલા વાગે કોલ આવ્યો? શું આખી વાત થઈ?
કંટ્રોલ ફાયર તરફથી અમને દસ ને ઓગણસાઠ મિનિટે કોલ આવતા મોરાભાગળ અને પાલનપુર ફાયર સ્ટેશન તરફથી બંને ગાડીઓ ગેસની ઘટના સ્થળે આવી ગઈ અને જે ફાયર પહેલાં મારે અમને દેખાતું હતું ત્યાંથી અમને સીડી પરથી જઈ અને ફાયર ફાઇટિંગ ચાલુ કરી છે અને નીચેથી એક લાઈન ચાલુ હતી. પછી અમે ટેરેસ પર આવ્યા બીજા માળે, ત્યાંથી દરવાજાનો લોક ખોલ્યો છે, લોક તોડી અને નીચે એન્ટર થયા છે અને જે ફાયર હતો તેમને કાબૂમાં લીધું છે તમામ જવાનો સ્ટાફ સાથે.
કેટલા સમયની કામગીરી અને અત્યારે કુલિંગની કામગીરી પર?
જે ફાયર હતું એ ટોટલ ફાયર અમે અડધો કલાકની અંદર કાબૂમાં લઈ લીધું. પછી જે અડધો કલાક હતો તમે અમે કુલિંગ કર્યું છે, કારણ કે જે સ્મોક હતો તે નીકળવાની વેન્ટિલેશનની જગ્યા નહીં હતી, એટલા માટે સ્મોક વધારે હતો. એટલે ત- તમામ જે જવાન હતા તે ફાયર સૂટ અને બીએસએફ કરી અને કામગીરી કરી છે.